મળતી માહિતી અનુસાર વડોદરાની એક યુવતીને સોક્સ ટેકનોલોજીના નામે ઓનલાઈન પાર્ટ ટાઈમ જોબની ઓફર કરવામાં આવી હતી. ઠગ ટોળકી દ્વારા ઓનલાઈન ટાસ્ક આપી રોજના પંદરસોથી ત્રણ હજાર સુધી કમાવાની સ્કીમમાં ફસાવવામાં આવી હતી. જેમ જેમ ટાસ્ક પૂરા કરવામાં આવે તેમ ઠગો દ્વારા વધુને વધુ ડિપોઝિટ ભરાવવામાં આવતી હતી. યુવતીના ઓનલાઈન વોલેટમાં કમિશન સાથેની રકમનું બેલેન્સ બતાવવામાં આવતું હતું. જોકે યુવતીએ રોકડા આઠ લાખ ભરી દીધા બાદ રૂપિયા દસ લાખની રકમ ઉપાડવાનો પ્રયાસ કરતા તે રકમ તેને મળી ન હતી. જે મામલે યુવતીએ પોલીસમાં ફરિયાદ નોંધાવતા સાયબર સેલના એસીપી દ્વારા બે પીઆઈની ટીમ બનાવી બેંક એકાઉન્ટ તેમજ કોલ ડિટેલ્સના આધારે ઠગ ટોળકીનું પગેરું શોધી કાઢવામાં આવ્યું હતું. પોલીસે ગેંગના પાંચ સાગરીતોને દિલ્હીથી દબોચી. જોકે પોલીસ તપાસમાં આ આરોપીઓ ખૂબ જ ઓછું ભણેલા છે અને તેઓએ તેર રાજ્યોમાં માત્ર ત્રણ દિવસમાં જ રૂપિયા એક પોઈન્ટ ચોર્યાસી કરોડના ટ્રાન્ઝેક્શન કર્યા હોવાની ચોંકાવનારી વિગતો બહાર આવી છે.
આ જે ફરિયાદી છે એમના સાથે ટોટલ આઠ લાખનું એક ફ્રોડ થયેલું. એ બાબતે એ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની વિઝિટ કરેલી હતી, એટલે એમને તરત અમે વન નાઇન થ્રી ઝીરોમાં એક કમ્પ્લેન કરાવી અને એ બાબતે ફરિયાદ નોંધી અને આગળની તપાસ કરી હતી. ત્યારે ફરિયાદમાં એવું જાણવા મળ્યું હતું કે એ જે વિક્ટીમ છે એમને પહેલાં વોટ્સએપમાં એક અજાણ્યા નંબરથી પોતે સોંગ ટેકનોલોજીસ લિમિટેડમાંથી એચઆરમાંથી વાત કરે છે એવી રીતના કોન્ટેક્ટ કરવામાં આવ્યો હતો અને એમને જો ઘર બેઠા પાર્ટ ટાઈમ જોબ કરવી હોય તો એ બાબતે અમુક ટાસ્ક આપવામાં આવ્યો હતો. ઇનિશિયલી એ ટાસ્કમાં એમને યુટ્યુબમાં અમુક વિડીયો લાઇક કરવાનું કહેવામાં આવ્યું હતું અને પ્રથમ આ બધા ફ્રી ટાસ્ક કમ્પ્લીટ કરવાના બદલામાં એમને અમુક નાની રકમ, જેમ દોઢસો રૂપિયાથી પાંચસો રૂપિયા એમના અકાઉન્ટમાં આવેલા હતા, એટલે જે ફરિયાદી છે એમનો વિશ્વાસ કેળવાયો હતો. ત્યારબાદ અલગ અલગ આવા બીજા ટાસ્ક કમ્પ્લીટ કરાવવામાં આવ્યા હતા. પછી એમનો એક સ્ટેજ આગળ જવા માટે એમને એક ટેલિગ્રામ ગ્રુપમાં ઇન્ટ્રોડ્યુસ કરાવવામાં આવ્યા હતા, જેમાં એને જણાવવામાં આવ્યું હતું કે આપ પ્રીપેડ ટાસ્ક એને કહે છે આ લોકો, પ્રીમિયમ ટાસ્ક અથવા તો પ્રીપેડ ટાસ્ક અગર એ કરવા હોય તો આપે અમુક રકમ એમને એક વેબસાઇટ આપેલી હતી એમાં ડિપોઝિટ કરાવવી પડશે. એ રકમ ડિપોઝિટ કરાવ્યા પછી એમને અલગ અલગ ટાસ્ક કરવામાં આવશે, તો એ ટાસ્ક કર્યાના અંતમાં જે એમને રકમ ભરેલી છે એમના ત્રીસ ટકા કમિશન સાથે રકમ બી પરત કરવામાં આવશે અને આ એમને જે એની ઇન્કમ થશે એમાંથી. એટલે ફરિયાદીએ અલગ અલગ આવા ટાસ્ક કરવાના બહાને એ ડેશબોર્ડમાં જે એમને રૂપિયા ભરેલા એ આઠ લાખ રૂપિયા ભરેલા હતા અને એમાં એમની જે ઇન્કમ છે એ સાડા દસ લાખ દેખાડતી હતી. તો એ ટાસ્ક કમ્પ્લીટ કર્યાના અંતે એ જ્યારે પૈસા વિડ્રો કરવા જાય છે તો એ પૈસા કોઈ વિડ્રો નથી થતા અને એકના બીજા કોઈ બહાના દેવામાં આવે છે કે આપને ઇન્કમ ટેક્સના પૈસા ભરવા પડશે યા તો આ ટેકનિકલ ગ્લીચ છે કરવા માટે બીજા પૈસા ભરવા પડશે. એટલે ફરિયાદીને એવું ખ્યાલ આવ્યો હતો કે એમની સાથે ફ્રોડ થયો છે અને એ બાબતે એમને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી હતી.